કે ભાઈ આ વિધાનસભામાંથી પંજાને કચડીને કમળનું ફૂલ ખીલાવવાનું છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. તમે બધા ખીલાવશો ને ભાઈ? ખીલાવશો ચોક્કસ? તો મારો અવાજ આનંદ સુધી પહોંચવો જોઈએ. કુંવરજી હળપતિ વાંસદામાં માટે આવ્યો છું. વાંસદા કોંગ્રેસ મુક્ત બનાવી અને આપણા ભાજપનો ધારાસભ્ય બને એના માટે અથાગ પ્રયત્નો કરવા પડશે આપણે. ભાઈ ધવલભાઈએ કહ્યું કે તાલુકા પંચાયતની અંદર ધવલભાઈનું જેટલા અભિનંદન આપો એટલા ઓછા છે. આપણા આદિવાસીના મસીહા છે, આદિવાસીઓ માટે લડત ચલવી રહી એવા છે. નહીં હોય ગુજરાતના આદિજાતિ મંત્રી તરીકે કુંવરજી હળપતિ બેઠો છે, એના સાનિધ્યમાં કોઈ આદિવાસીને અન્યાય થાય તો કુંવરજી ચલવી ન લે.
નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે નવસારી જિલ્લાના વાંસદા તાલુકાની. વાંસદામાં આજે સંસદીય સંકુલન વિકાસ પરિયોજનાનો શુભારંભનો કાર્યક્રમ હતો અને કાર્યક્રમમાં મંત્રી કુંવરજી હળપતિએ પોતાના શાયરાના અંદાજમાં કાર્યક્રમમાં આદિવાસીઓ માટે હંમેશા લડત ચલાવતા એવા ડાંગ વલસાડના સાંસદ ધવલ પટેલને આદિવાસીઓના મસીહા ગણાવ્યા અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ ઉપર આકરા પ્રહારો કર્યા અને વધુમાં એમણે કહ્યું કે વાંસદાને કોંગ્રેસ મુક્ત બનાવીને જ રહીશું, બનાવીને જંપીશું. વધુમાં એમણે એમ પણ ઉમેર્યું હતું કે આદિવાસીઓની સ્કોલરશીપ અને ફ્રીશીપ કાર્ડ માટે મંત્રી કુંવરજી હળપતિ હજુ બેઠા છે અને કુંવરજી હળપતિના સાનિધ્યમાં કોઈ પણ આદિવાસીઓને અન્યાય થાય એ ચલાવી નહીં લેવાય અને ટૂંક સમયમાં જ આદિવાસી વિસ્તારમાં રહેતા આદિવાસીઓને જંગલની જમીન પણ ફાળવવામાં આવશે એમ પણ એમણે કહ્યું હતું. સંસદીય આદિવાસી સંકુલ પરિયોજનાના જે સમારંભ હતો એ સમારંભમાં ખૂબ જ ગરજ્યા મંત્રી કુંવરજી હળપતિ અને એમણે સાથે સાથે અનંત પટેલ અને ચેતર વસાવા પર પણ પ્રહારો કર્યા.
का मंदिर मेरा बनाया, मूर्ति किसी और की डाल दी, मूर्ति किसी और की डाल दी। मंदिर का पुजारी मुझे बनाया, मंदिर का पुजारी मुझे बनाया, दक्षिणा किसी और को दे दी। अरे मित्रों, मैं आज क्या देख रहा हूं, लोकसभा का कार्यालय का उद्घाटन धवल भाई ने किया और लाभ आपको मिल गया। આજે વાંસદાની અંદર ધવલભાઈનું જેટલા અભિનંદન આપો એટલા ઓછા છે. આપણા આદિવાસીના મસીહા છે, આદિવાસીઓ માટે લડત ચલવી રહી એવા છે. ચાહે અનંત હોય કે ચેતર વસાવા હોય, સામે કૂદવું હોય તે જરા પણ આનાકાની નથી કરતા. અને આવા નેતાઓને ભગાવવાનું કામ જો કોઈ કરી શકે તો આવનારા દિવસોમાં ધવલભાઈ કરવાના છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
એટલે હું તો તમને કહેવા માટે આવ્યો છું, વાંસદા કોંગ્રેસ મુક્ત બનાવી અને આપણા ભાજપનો ધારાસભ્ય બને એના માટે અથાગ પ્રયત્નો કરવા પડશે આપણે. ભાઈ ધવલભાઈએ કહ્યું કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત 110% જીતીએ છે અને જીતવાના છે. પણ જે એમ કહે છે કે આદિવાસીના મસીહા હું છું, તું નહીં, અમારો શેર ધવલભાઈ છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. આવનારા દિવસોમાં 27માં તને ઘર ભેગા ન કરીએ તો આ કુંવરજી નકામો ભાઈ. એટલા માટે હું તો તમને કહેવા માટે આવ્યો છું, કોઈનાથી ગભરાઈને નહીં, કોઈનાથી ડરવાનું નહીં. કંઈ પણ હોય તો આપણા ધવલભાઈ બેઠા છે, હું બેઠો છું, ભાઈ અરવિંદભાઈ છે, ભાઈ વિજયભાઈ છે, તમે કહો ત્યારે અમારી હાજરી હશે. તમારા માટે તન તોડ મહેનત કરવા અમે બેઠા. આટલી બધી કામગીરી થાય અને કોંગ્રેસના ધારાસભ્યો ચૂંટાઈને જાય તો આપણને ચાલે ખરું? નહીં ચાલે ને? એટલે હું તો તમને વિનંતી કરવા માટે આવ્યો છું, ભારતીય જનતા પાર્ટીની સરકાર જે દિશામાં કામ કરી રહી છે એના માટે તમને કહેવા માટે આવ્યો છું. આજે હજારો આદિવાસીઓ જે બેઘર હતા એમને જો ઉપર લાવવાનું કામ, એમને ઉત્થાન માટેનું જો કામ જો કોઈએ કર્યું હોય, આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મોદીને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભાઈ ભૂપેન્દ્રભાઈએ કર્યું છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. અત્યારે શિક્ષણ આપણું ચાલુ થયું. લોકો એમ કહેતા હતા કે ભારતીય જનતા પાર્ટી એ આદિવાસી વિરોધની પાર્ટી છે, એમ કરીને આંદોલન કર્યા, ફીશીપ માટે આંદોલન કર્યા. એમને ખબર નહીં હોય ગુજરાતના આદિજાતિ મંત્રી તરીકે કુંવરજી હળપતિ બેઠો છે, એના સાનિધ્યમાં કોઈ આદિવાસીને અન્યાય થાય તો કુંવરજી ચલવી ન લે. અને એના માટે ફીશીપ કાર્ડ આપ્યો કે ના આપ્યો? ફીશીપ કાર્ડ આપ્યું કે ના આપ્યું? મેનેજમેન્ટ કોટામાં પણ આપણે ફીશીપ કાર્ડ આપ્યું. એટલું જ નહીં, આખા હિન્દુસ્તાનમાં ગુજરાત એક રાજ્ય એવું છે કે જે ફીશીપ કાર્ડ આપે છે. ક્યાં અન્યાય થયો ભાઈ આદિવાસીઓને? થયો છે કોઈ જગ્યાએ? તો શાના તમે લોકો ભાઈ આદિવાસીને ગુમરાહ કરો છો? શા માટે તમે આદિવાસીઓને ગુમરાહ કરીને આદિવાસી આદિવાસી વચ્ચે સંઘર્ષ કરાવો છો? એમાંથી બહાર નીકળી જવા માટે હું તો એમને ચેતવણી આપવા માટે આવ્યો છું, નહીં તો મારો આદિવાસી ધારાસભ્ય, સંસદ સભ્ય ધવલભાઈ બેસીને જોવાના નથી, એમાં કોઈ શંકાનું સ્થાન નથી ભાઈ. અને ગુજરાતની અંદર જે આપણે આદિવાસી યુવાનો માટે જે કામગીરી કર્યું છે, આ મુદ્દે મક્કમ સભાના મુખ્યમંત્રી એને હું અભિનંદન આપું છું કે આદિવાસીનો દીકરો પાયલટ બની શકે છે, આદિવાસીનો દીકરો હોય ને એ એન્જિનિયર બની શકે, આદિવાસીનો દીકરો ડોક્ટર બની શકે, એવી જો કોઈ યોજના બનાવી હોય તો આ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે બનાવી છે.
આજે હું વધારે દૂર નથી જતો, અહીંથી વ્યારા બોમ્બ મારીને તો પાર્થ રાઠોડ એમ કહે કે હા હું પાયલોટ છું. એવો પાયલોટ બનાવવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કરી છે. અને એટલા માટે હું તો તમને વિનંતી કરવા માટે આવ્યો હતો. આદિવાસીનું બજેટ તો જો ચાલુ વર્ષે 5170 કરોડનું જો બજેટ માત્ર માત્ર આદિવાસીનું આપ્યું હોય તો તે ગુજરાતના મોદી અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલે આપ્યું છે. કેટલી બધી યોજનાઓ છે. એફઆરએ ની જમીન હોય, એફઆરએ ની જમીન ફાળવવા માટે આ સરકાર કટિબદ્ધ છે. આજે જાહેરાત કરું છું કે 9 ઓગસ્ટ 25ની અંદર એફઆરએ ની જમીન પણ આ વિધાનસભામાંથી પણ ધવલભાઈ આપણા એનાયત કરવાની છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. જાતે પરિપત્ર અને બધાને સૂચના આપી કે વાંસદામાં અમારા આદિવાસી જે લોકો જંગલમાં રહે છે, જંગલની જમીન વર્ષોથી કરે છે, એને તમે જમીન આપવાનું કામ પણ આપણે કરીશું. ધરતી આબા જેવી યોજના દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને એક નવી સૂઝ આવી અને નરેન્દ્રભાઈ જે ધારે ને એ કરીને બતાવે છે. અને નરેન્દ્રભાઈ એમ કહ્યું હતું, એક ભારત શ્રેષ્ઠ ભારત, એક ભારત વિકસિત ભારત દેશ બનશે. અને એનું જો કોઈ પોષણ સૌથી મોટું પાયાનું કામ હોય તો આદિવાસીઓને ઉત્થાન કરવાનું કામ. ધરતી આબા તરીકે દરેક ગામની અંદર અધિકારીઓને મોકલવામાં આવે છે. છેવાડાનો માનવી રહેતો હોય એ માનવીના વિકાસના માટે કોઈ કટિબદ્ધ બનીને એનો વિકાસ રૂંધતો હોય તો ત્યાં જઈને નવી યોજના આપી એને ઘરનું ઘર મળે, એને જમીનની જમીન મળે, એને પાણી મળે એના જમીનમાં અને બિયારણ શુદ્ધ મળે, એવા પ્રકારની યોજના આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે. આ ધરતી બાબા અમારા નામે આપણે કરી. અહીં ધવલભાઈએ કહ્યું હમણાં જન્મની યોજના, છેવાડાનો માનવી જેને કહી શકાય, કોલગા, કાઠોડી, કોટવાડિયા, પઢાર, સિંધી એવા લોકોને આઝાદીના 75 વર્ષ સુધી કોઈએ યાદ ન કર્યા, પણ આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ એમને યાદ કરીને પોતાને જન્મનું ઘર મળે તે દિશામાં આયોજન કરી રહ્યા છે. એની પાસે જમીન નથી એવા લોકોને જમીન પણ મળે એના માટે પણ આ સરકાર કટિબદ્ધ છે. અહીંયા ઘણા બધા બોલવાવાળા છે, બહુ લાંબી વાત મારી વાત કરવાનો નથી, પણ અંતે તમને કહેવા માટે આવ્યો છું કે ભાઈ આ વિધાનસભામાંથી પંજાને કચડીને કમળનું ફૂલ ખીલાવવાનું છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. તમે બધા ખીલાવશો ને ભાઈ? ખીલાવશો ચોક્કસ? તો મારો અવાજ આનંદ સુધી પહોંચવો જોઈએ. કુંવરજી હળપતિ વાંસદામાં સિંહ ગર્જના કરી ગયો, એને ખબર પડવું જોઈએ કે ના પડવું જોઈએ? પડવું જોઈએ ને? તો મારો અવાજ સાથે તમે બોલજો, બોલો ભારત માતા કી, એના ઘરે બજારમાં ગયું યાર. હે નથી નથી ભર્યું. હજુ બે વાર ખુલાવવું પડે કે આખો દિવસ ખુલાવવું પડે? બોલો ભારત માતા કી. બજારને પાર.